નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં દર વર્ષે શહેરના રક્ષક એવા નવનાથ મહાદેવની કાવડ યાત્રા નીકળતી હોય છે. આ વર્ષે પણ આ યાત્રા 2 સપ્ટેમ્બરના રોજ નીકળશે. ત્યારે દર વર્ષની જેમ દેવાધિદેવ મહાદેવની કાવડ યાત્રા અગાઉ થનાર લઘુરુદ્ર મહાયજ્ઞ આજરોજ માંડવી ખાતે નીરજ જૈનના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. આ સાથે નીરજ જૈન સમગ્ર Vadodara વાસીઓને નવનાથ મહાદેવ કાવડ યાત્રામાં આવવા જાહેર આમંત્રણ આપ્યું હતું અને યાત્રામાં જોડાઈ મહાદેવનો આશીર્વાદ લેવા જણાવ્યું હતું.
2014થી નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા Vadodara ના રક્ષક દેવ એવા નવનાથ મહાદેવની કાવડ યાત્રા નીકળી રહી છે. આ વર્ષે 11મી કાવડ યાત્રા છે. 2 સપ્ટેમ્બર 2024ના રોજ, એટલે કે શ્રાવણના છેલ્લા સોમવારે આ કાવડ યાત્રા નીકળશે. આજે આપણે દર વર્ષે નક્કી કરીએ છીએ કે જે કંઈ કાવડ યાત્રા નીકળે એ કાવડ યાત્રા પહેલાં જે બે સોમવાર હોય એ સોમવારે, એક સોમવારે કથા કરવાની ને બીજા સોમવારે માંડવી નીચે લઘુરુદ્ર કરવાનું. આ 2014થી કરતા આવ્યા છે. દર વર્ષે મહેન્દ્રભાઈ જોશીના આગેવાનીમાં આચાર્ય પદ હેઠળ આપણે યજ્ઞ કરતા આવ્યા છે. આ વર્ષે પણ લઘુરુદ્ર યજ્ઞ મહેન્દ્રભાઈ જોશીની આગેવાની હેઠળ માંડવી નીચે કરી રહ્યા છે. માંડવી એટલા માટે કે માંડવી Vadodara શહેરનું હૃદય છે. માંડવી એ Vadodara ની સૌથી પવિત્રમાં પવિત્ર જગ્યા છે, કારણ કે આ એ જગ્યા છે કે જ્યાં માંડવીની મેલડી બિરાજમાન છે. સાથે સાથે રાજા વીર વિક્રમાદિત્યે આ જ જગ્યાએ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. આ એ જગ્યા છે કે જ્યાં નીલકંઠ વર્ણી ભગવાન સ્વામિનારાયણ આ જગ્યાએ એમણે વિસામો કરેલો. અને આ એવી જગ્યા છે કે જે Vadodara નું હૃદય છે. તો આને ધ્યાનમાં રાખી અહીંયા આપણે દર વર્ષે આ પ્રકારે લઘુરુદ્ર કરે છે અને એની પાછળનો હેતુ Vadodara શહેર જિલ્લાના કાવડ યાત્રામાં જોડાનારા તથા આ જે કંઈ દર્શકો એના દર્શન કરે, આ તમામના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, આનંદ, ઐશ્વર્યતા આવે એના માટે આપણે કરી રહ્યા છીએ. સાથે કાવડ યાત્રા યશસ્વીપૂર્વક નીકળે એ પણ એની પાછળનો ભાવ છે. મારી બધા જ દર્શકોને વિનંતી કે તમે જ્યાં પણ હોય ત્યાંથી આ કાવડ યાત્રાના પહેલાનો જે થતો લઘુરુદ્ર મહાયજ્ઞ, જેની પૂર્ણાહુતિ સાંજના 4:30થી 5ની અંદર કરવાના છે. શ્રીફળ 5 વાગે હોમાવાનું છે. તો આપ દિવસ દરમિયાન ગમે ત્યારે અથવા 5 વાગે શ્રીફળ હોમવાના કાર્યક્રમમાં પધારો અને મહાઆરતીનો પણ લાભ લો અને પોતાના જીવનને ધન્ય કરો. આ વખતની કાવડ યાત્રા સામાજિક સમરસતાને લઈને નીકળી છે, જેનાથી સમાજમાં રહેતા તમામ લોકો, તમામ ધર્મના લોકો, તમામ સંપ્રદાયના લોકો એક સાથે દેવાધિદેવ મહાદેવ નવનાથની આરતી કરે, એ પણ એની પાછળનો ભાવ છે. દરેકના મનમાં ભાઈચારો આવે અને જે કંઈ મહામારીઓ અત્યાર સુધી આવીને ભવિષ્યમાં આવે તો એનો પણ આ લઘુરુદ્રના યજ્ઞ દ્વારા એનું પણ શમન થાય, એ જ ભાવ સાથે હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આવવાનું ભૂલાય નહીં. સવારે 7 વાગે સિદ્ધનાથ મહાદેવથી શરૂ થશે. સિદ્ધનાથથી રામનાથ, રામનાથથી ઠેકરનાથ, ઠેકરનાથથી મોટનાથ, મોટનાથથી કામનાથ, કામનાથથી ભીમનાથ, ભીમનાથથી કાશી વિશ્વેશ્વર અને ત્યાંથી કોટનાથ થઈ જાગનાથ પર આવશે. ત્યાં મહાઆરતી અને પછી ભંડારો છે. આવો, જોઈ શું રહ્યા છો? લઘુરુદ્ર યજ્ઞનો પણ લાભ લઈએ અને કાવડ યાત્રામાં પણ જોડાઈએ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.